ભચાઉની કંપનીમાં ટ્રોલીમાં માથું આવી જતા યુવાનનું મોત નીપજ્યું. ભચાઉ તાલુકાના ખારોઈ રોડ પર આવેલી મહાકૌશલ રિફ્રેટની પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અકસ્માત થવા પામ્યો હતો, જેમાં પરપ્રાંતીય યુવાનનું માથું ટ્રોલીમાં આવી જતા ગંભીર ઇજાઓના કારણે મોત થયું હતું. આ બાબતે જાણવા મળતી માહિતી મુજબ, મૂળ બિહારના બિસનપુરનો અને હાલ રહેવાસી ભવાનીપુરમાં રહેતો ચોત્રીસ વર્ષીય ધનંજય અરુણભાઈ ચંદ કંપનીમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરતા હતા. બપોરના સમયે મરણ જનારનું માથું એકાએક ટ્રોલીમાં આવી જતા ગંભીર પ્રકારની ઈજાઓ થવાના કારણે સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં તબીબે મૃત જાહેર કરતા પોલીસે એડી દાખલ કરી હતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.